તો આપણે વાત કરીએ વાસ્તુશાસ્ત્ર નિયમની, તો પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ પણ કરો. જ્યારે આપણે મંદિરની સફાઈ કરીએ ત્યારે ભગવાનનો ફોટો જમીન પર ક્યારે પણ ન રાખવો જોઈએ. ત્રીજો નિયમ છે, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો જોઈએ. અમુક લોકો સાફ કર્યા વગર પ્રગટાવી દેતા હોય છે, પણ તે ના કરવું જોઈએ. તો ચોથા નિયમની વાત કરીએ તો પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દેવું જોઈએ. પાંચમા નિયમની વાત કરીએ તો પૂજા રૂમમાં પ્રતિદિન એક કપૂર અવશ્ય સળગાવવું જોઈએ, તેનાથી આપણા ઘરમાં સુખ શાંતિ રહે છે. તો છઠ્ઠા નિયમની વાત કરીએ તો પૂજામાં શંખનું ખૂબ મહત્વ હોય છે. તો આપણે જ્યારે પણ પૂજા કરીએ છીએ ત્યારે આપણે એકવાર શંખ જરૂર વગાડવો જોઈએ, જેથી આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી. સાતમા નિયમની વાત કરીએ તો પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરવો જોઈએ. તો આગળ વાત કરીએ તો આઠમો નિયમ છે કે દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવવી જોઈએ, તેનાથી આપણા ઘરમાં શાંતિ રહેતી નથી. તો હવે વાત કરીએ નવમા નિયમની, તો આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય ઓલવશો નહીં, તે પણ સારી નિશાની કહી શકાય નહીં. દસમા નિયમની વાત કરીએ તો મંદિરમાં ધૂપ, માચીસ અને હવન કુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિ કોણમાં રાખવી જોઈએ, તો તે આપણા ઘર માટે સારી હોય છે. 11મા નિયમની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારિક લાભ પણ મળે છે. તો હવે આપણે વાત કરીએ 12મા નિયમની, તો ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવો જોઈએ, તેનાથી ઘરમાં આપણે સારી ઉર્જા પ્રવેશે છે અને આપણા વિચાર પણ શુદ્ધ થાય છે. તો 13મા નિયમની વાત કરીએ તો ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો. ઊભી સાવરણી ક્યારેય ન રાખવી, આ પણ તમારે સાવચેતી રાખવી જોઈએ. તો હવે 14મા નિયમની વાત કરીએ તો ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નીચે જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેર વિખેર કે ઊંધા ચત્તા ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારે ઘરે આપણા ઘરે નથી આવતા. તો આપણે વાત કરીશું હવે 15મા નિયમની. ત્યારે પથારી પર બેસીને ખાવાનું ન ખાઓ, આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી પણ નહીં થાય. તો આગળ વાત કરીશું આપણે 16મા નિયમ. તો કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દીવાર ઉપર ન રાખો.
જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. 17મા નિયમની વાત કરીએ, નવી છાવણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરો. તો તમે નવી છાવણી લાવો છો તો તેનો ઉપયોગ પહેલી વાર કરો ત્યારે શનિવારે જ કરવો જોઈએ, અન્ય વારે કરવો ન જોઈએ. 18મા નિયમની વાત કરીએ તો ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે. આ પણ તમારે કરોળિયા સાફ કરવા જોઈએ. 19મા નિયમની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો બીમ બનાવવી હોય તો તેની નીચે ક્યારેય બિસ્તર ન લગાવવું, તેનાથી ઘરમાં નકારાત્મક વધે છે. આવામાં કોશિશ કરો કે બીમ ઉપર કોઈ પણ વસ્તુ ન રાખો, ત્યાં બેસવું કે સૂવું પણ ન જોઈએ. આ પણ આપણે કાળજી રાખવી જોઈએ. 20મા નિયમની વાત કરીએ તો જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો, તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર પણ થાય છે. 21મા નિયમની વાત કરીએ તો vastu અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્તિ થાય છે. 22મા નિયમની વાત કરીએ તો જો તમારા ઘરમાં વધારે દવાઓ છે અને તેમાંથી ઘણી દવાઓની તમારે તેની જરૂર નથી તો તેને ફેંકી દો. જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીને આમંત્રણ પણ આપે છે. તો આ પણ તમારે કરવું જોઈએ. તમારી પાસે જો જૂની કોઈ દવાઓ પડી હોય કે કામની ન હોય તો તેને ફેંકી દેવી જોઈએ. 23મા નિયમની વાત કરીએ તો પૂર્વ દિશા તરફ માથું રાખીને સુવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃત્તિ વધે છે. vastushastra પ્રમાણે છાત્રોને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. 24મા નિયમની વાત કરીએ તો vastu અનુસાર ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. તો આ તમારે ડાઇનિંગ રૂમ પશ્ચિમ દિશામાં બનાવવો જોઈએ. 25મા નિયમની વાત કરીએ તો vastushastra પ્રમાણે પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સુવાથી પણ તમને ફાયદો થાય છે, કારણ કે આ દિશા પ્રસિદ્ધ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે. 26મા નિયમની વાત કરીએ તો આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ, નહીતર માનસિક કષ્ટ રહે છે. 27મા નિયમની વાત કરીએ તો દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો. આ સેહતની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. 28મા નિયમની વાત કરીએ તો રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ તો આપણા માટે સારું હોય છે. 29મા નિયમની વાત કરીએ તો રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ.
તેનાથી આપણા ઘરમાં શાંતિ રહે છે. 30મા નિયમની વાત કરીએ તો રસોડામાં પાણી અને આગ ક્યારેય એકબીજાની પાસે ન રાખવા જોઈએ. તો આ પણ તમારે ધ્યાન રાખવું કે પાણીને આગ સામે ના રાખવા. 31મો નિયમ, રસોડામાં જો સાવણી, પોતું અથવા તો કોઈ પણ સફાઈનું સામાન રાખો છો તો તેને નૃત્ય કોણમાં રાખો. 32મા નિયમની વાત કરીએ તો રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાની તસવીર પણ લગાવો, તેનાથી ઘરમાં બરકત બની રહે છે. તો તમારે આ ટાઈપનું રસોડું બનાવવું પડે. 33મા નિયમની વાત કરીએ તો કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ કિચનમાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ, તે તમારા સ્વાસ્થ્ય અને બરકતને ખાઈ જશે. કિચનને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખો. 34મા નિયમની વાત કરીએ તો ભોજન સૌથી પહેલા અગ્નિને અર્પણ કરો અને અગ્નિ દ્વારા પાકેલા અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિનો હોય છે. હા, તો આ પણ તમારે કરવું જોઈએ. 35મા નિયમની વાત કરીએ તો ભોજન કર્યા પછી થાળીમાં હાથ ક્યારેય ન ધોવા જોઈએ. આ તો ઘણા લોકો થાળીમાં હાથ ધોતા હોય છે, તો થાળીમાં હાથ ધોવા જોઈએ નહીં. 36મા નિયમની વાત કરીએ તો ભોજનની થાળને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. 37મા નિયમની વાત કરીએ તો પિત્તળના વાસણોમાં ભોજન કરો. તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી હોય છે. 38મા નિયમની વાત કરીએ તો રાત્રે ચોખા, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે, અત સમૃદ્ધિ ઈચ્છે છે તથા જે વ્યક્તિઓને આર્થિક કષ્ટ રહે છે તેઓએ આવું સેવન રાતના ભોજનમાં ન કરવું જોઈએ. હવે વાત કરીશું 39મો નિયમ વાસ્તુશાસ્ત્રનો. રસોડાના નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડાના નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જલ્દીથી રિપેરિંગ કરાવીને બંધ કરાવી દેવું જોઈએ, તો આપણા માટે સારું રહે છે. હવે વાત કરીશું 40મા નિયમની. આજે છેલ્લો નિયમ છે. ભોજન કરતા પહેલા પૂર્વ દેવતાઓનું આહવાન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સદસ્યોની સાથે બેસીને સારી રીતે ભોજન કરવું જોઈએ. 41મા નિયમની વાત કરીએ તો vastu અનુસાર જો ઘરમાં vastu દોષ હોય તો ઘરડા અખંડ રામાયણનો પાઠ કરવો જોઈએ. સાથે જ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં માટીનો એક કલશ રાખો. આ વાતનું ધ્યાન રાખો કે કલશ ખંડિત ન હોવો જોઈએ. જ્યારે રામાયણ સમાપ્ત થઈ જાય ત્યારે કલશનું પાણી તુલસીના કુંડામાં રેડી દો. તેનાથી ઘરના vastu દોષ દૂર થઈ જાય છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. નમસ્કાર.